હજુ 2 દિવસ તાપના ટોર્ચરમાંથી નાગરિકોને નહીં મળે કોઈ રાહત. 17 એપ્રિલ સુધી કાળઝાળ ગરમીની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. પવનની દિશા હાલમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ હોવાથી રણ પ્રદેશના સૂકા પવન ગુજરાત તરફ ફૂંકાઈ રહ્યા હોવાથી ગરમી વધી રહી છે. હવામાન વિભાગ 16 અને 17 એપ્રિલે કચ્છ, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છમાં ગરમીનો પારો 43 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. ત્યારે બપોરના સમયે આકરા તાપને લીધે રસ્તાઓ સુમસામ જોવા મળ્યા. કંડલા, ગાંધીધામ અને અંજારમાં આકરા તાપમાં નાગરિકો શેકાયા. આ તરફ રાજકોટમાં પણ ગરમીનો પારો ઉંચકાતા બીઆરટીએસ સ્ટેન્ડમાં કુલર મૂકવાની ફરજ પડી. હજુ 2 દિવસ તાપના ટોર્ચરમાંથી નાગરિકોને નહીં મળે કોઈ રાહત. 17 એપ્રિલ સુધી કાળઝાળ ગરમીની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. પવનની દિશા હાલમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ હોવાથી રણ પ્રદેશના સૂકા પવન ગુજરાત તરફ ફૂંકાઈ રહ્યા હોવાથી ગરમી વધી રહી છે.